આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ મહિલાઓ માટે આદરનો દિવસ છે અને એક દરેક સ્ત્રીમાં અન્ય કોઈ ઓછી નથી અને આ સમાજમાં તે ભૂમિકા પુરુષો જેટલી નથી પરંતુ કરતાં ઘણી વધારે. આજના યુગમાં જો સ્ત્રી નોકરી કરતી હોય તો તેણે પરિવાર સાથે ઓફિસ જવાબદારી નિભાવવી પડે છે અને લાખો મહિલાઓ બની આ જવાબદારી ખૂબ જ સારી રીતે નિભાવી રહી છે. જો કે આજના યુગમાં મહિલાઓ પોતાની જવાબદારી તો વધારી રહી છે પણ આ સમય સાથે પોતાના સ્વાસ્થ્ય પણ અવગણના કરી રહી છે. જેના કારણે તેમણે પ્રકારની બીમારીનો શિકાર બની રહી છે. જો કે છેલ્લા 2 દાયકામાં વાત કરીએ કે તેના મહિલાઓ પણ ખતરનાક રોગ સૌથી વધુ કેસ જોવા મળે છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના રિપોર્ટમાં દર્શાવે છે કે છેલ્લા 2 દાયકામાં મહિલાઓમાં સર્વાઇકલ કેન્સર અને સ્તન કેન્સર અને પીસીઓએસ જેવા જીવલેણ રોગોમાં પણ કેસોમાં વધારો થયો છે. સિનિયર ગાયનેકોલોજીસ્ટ ડોક્ટર શિવલજી ગુપ્તાએ કહ્યું કે આજની સ્ત્રીમાં એક સાથે જવાબદારીઓ નિભાવી રહી છે અને તે ઘરની સાથે અને ઓફિસ પણ સારી રીતે નિભાવી રહી છે, પરંતુ સમયે પોતાની જાતની તપાસ ન કરવાની બીમારી આયુર્વેદમાં જીવનશૈલીમાં અને કારણે જેની મહિલાઓમાં અન્ય અનેક પ્રકારના જોખમ અને પરિબળો વધી રહી છે. આવી સ્થિતિ સ્વાસ્થ્ય માટે રહી છે અને અન્ય જવાબદારીઓ સાથે તેના સ્વાસ્થ્ય પર ધ્યાન રાખવામાં જરૂરી છે, કારણ કે જેના સ્ત્રીઓમાં સ્વસ્થ રહે ત્યારે જ આપણા ઘરમાં પરિવાર અને સમાજ સ્વસ્થ રહે છે. આરોગ્ય કેસોમાં જોવા મળે છે વધારો. છેલ્લા કેટલાકમાં મહિલાઓ અને સતત કેન્સર સાયકોલોજીમાં પીઓસીના કેન્સર જોવા મળે છે. કેન્સર આ સ્ત્રીઓ મોટું નુકસાનકારક હોઈ શકે છે. અને જો કે આ મહિલાઓના લક્ષણોની વાત કરીએ કે તે સ્તનમાં ગાંઠો લાગવા અને સ્તનમાં લોહીનો અથવા પ્રવાહી નીકળવું, સ્તન સ્પર્શ કરતી હોય તે વખતે દુખાવો થવો અને સ્તનમાં નાના પિમ્પલ થઈ રચના વગેરે લક્ષણો છે કે આપણા દેશમાં કેટલાક લોકોમાં વર્ષોમાં સ્તન કેન્સરના કેસમાં ઝડપથી વધારો થયો છે. જો કે આ રાહતની વાત. આવા સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો.